તેથી આજની સાંજે સ્વામીશ્રીએ તેને પણ 30ની સંખ્યામાં નૈવેદ્ય ધરાવ્યું. આ વખતે ઉનાળુ વાયરાએ માઝા મૂકી હતી, છતાં આંખો ભરતી ધૂળ વચ્ચે પણ સ્વામીશ્રીએ પધરામણીઓ બેરોકટોક ચલાવી. ત્યારબાદ વાળું ચડું કરી રાત્રે ગુજરાતી નિશાળની ઓસરીના ઉતારે યોજાયેલી સાહજિક ગોષ્ઠીમાં તેઓએ વાત કરી કે નિષ્કુળાનંદ સ્વામીએ ચરોતરના પટેલોના નામો ભક્ત ચિંતામણીમાં લખ્યા હતા. તેમાં બધાને કણબી તરીકે જ લખ્યા હતા. પછીની આવૃત્તિમાં સુધારીને ચરોતરના પટેલોને પાટીદાર લખ્યું છે. ઇતિહાસની આ વિગતનું વિમોચન કર્યા બાદ આજે વીંઝાતા વાયરાના સંદર્ભમાં સ્વામીશ્રીએ કહ્યું, કચ્છના રણમાંથી કરાચી સુધી રેલવે જતી. તે વંટોળિયા ઊંડે ત્યારે રાત્રે રેલવેના પાટા પર ઢગલા થઈ જતા. તેથી રણમાં ઘણા માણસો રાખે. તેઓ પાટા ઉપરથી ધૂળ કાઢતા જઈને ગાડી ચાલે. આમ સામાજિક સાંપ્રદાયિક ઘટનાઓ પરથી પડદો ઊંચકતા સ્વામીશ્રી સરવાના પારાયણ દરમિયાન જ તારીખ 29 એપ્રિલની સવારે રણુજને પણ લાભ આપી આવ્યા. ત્યારબાદ ઊંઝા દાસદને પાવન કરતા સાંજે 7:30 વાગ્યે હારીજ પધાર્યા. અત્રે બીજે દિવસે ગામમાં દસેક પધરામણીઓ કરી તેઓ આશાભાઈ પટેલના ઘેર આવી બિરાજ્યા. આજે એકાદશી હોવાથી ભોજન તો લેવાનું નહોતું, તેથી ઠાકોરજીને થાળ થાય તે સમયગાળામાં સ્વામીશ્રીએ પત્રલેખન શરૂ કર્યું. પણ તેઓએ જોયું કે ઠાકોરજીને ટેબલ પર પધરાવી થાળ ધરવામાં આવી રહ્યો છે. ટેબલ પોતાના પલંગ કરતાં નીચું હતું, આથી તેઓ પલંગ પરથી ઉતરી સાવ ભોંય પર બેસીને પત્રો લખવા માંડ્યા. તે સમયે ભક્તિભાવ ભરાને હે એસે સંતન કો હમ માને હે નું દર્શન સ્વામીશ્રીના કરી સૌની એકાદશી સુફળ બની રહી. ઠાકોરજીને થાળ ધરાવ્યા બાદ હારીજથી ખેરાલુ પધારેલા સ્વામીશ્રી માટે અહીં વીરચંદભાઈએ સુંદર આસન બિછાવેલું. બપોરનો સમય થયો હોવાથી આ ભક્તે કહ્યું, બાપા 2 મિનિટ પોઢો. અને આ ભોળા ભક્તનો ભાવ જોઈ સ્વામીશ્રીએ તે આસન પર 2 મિનિટ પોઢ્યા. શું સરળતા! આ સરળતાની સડકે જ સરકતા તેઓ ખેરાલુથી વડનગર, વિસનગર થઈને રાત્રે 8 વાગે ધીણોજ પધાર્યા. અહીં તારીખ 1 મેના રોજ 30એક પધરામણીઓ કરી મોટપ ગામે જવા નીકળ્યા. ત્યાં જતા વચ્ચે નદીનો પહોળો રેતાળ પટ આવ્યો. સ્વામીશ્રીની ગાડી તો આ રેતીને વળોટી પર પાર ઉતરી ગઈ, પણ સાથેની બીજી ગાડીનું પૈડું રેતીમાં ખૂપી ગયું. આ જોઈ સ્વામીશ્રીએ પોતાની ગાડી ઊભી રખાવી અને ફસાયેલી ગાડીને ધક્કો મારતા સંતો પાસે ચાલતા ચાલતા પહોંચ્યા. અહીં ડૉક્ટર સ્વામી સહિત સૌ ધક્કો મારવા લાગ્યા, પરંતુ ગાડી તસ્સુભર ન ખસતા ધરતીમાં ઊંડો ને ઊંડો ચીલો પાડતી ગઈ. તે જોઈ સ્વામીશ્રી કછોટો વાળી મેદાનમાં આવવાની તૈયારી કરવા લાગ્યા. ત્યારે સૌએ કહ્યું, બાપા આપ રહેવા દો. તે સાંભળી ડૉક્ટર સ્વામી હસતા હસતા બોલ્યા, મારવા જ દો, એમના બળે નીકળે જેવું લાગે છે.
આ સ્વામીશ્રીએ પણ ત્યારે મંદ મંદ સ્મિત વેરતા જણાવ્યું, જુઓ, હું સહજાનંદ સ્વામીની જય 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 એમ ત્રણ વાર બોલું, પછી ગાડી સહેજ ઉચકો અને એક સાથે ધક્કો મારો. આમ સૂચના આપી તેઓએ કેફમાં જય બોલાવી. સૌ એક સાથે બળ કર્યું તે સાથે જ ગાડી દોડવા માંડી. ફસાયેલાને બહાર કાઢવાનું સ્વામીશ્રી પાસે સચોટ આયોજન રહેતું, તે ભલેને જળ હોય કે જીવ. મોટપથી પુનઃ ધીણજ થઈ સ્વામીશ્રી સાંજે મોઢેરામાં આવેલા ઐતિહાસિક સૂર્ય મંદિરે દર્શન કરવા પધાર્યા. ભગવાન સ્વામિનારાયણે ગઢપુરમાં સૂર્યનારાયણની મૂર્તિ પધરાવી આ દેવનો મહિમા વધાર્યો છે. તેઓના આ સ્થાનનો મહિમા વિસ્તારવાનું આયોજન સ્વામીશ્રીના મનમાં પણ હતું જ, પરંતુ એ પળ હજી પાકી નહોતી. તેથી અત્યારે તો માત્ર દર્શન કરીને તેઓ કાંકરાવાડી જવા નીકળી ગયા. વઢિયાર પ્રદેશના સીમાવર્તી આ ગામનો તરુણ ગણેશ સિંધવ વિદ્યાનગરમાં છાત્રાલયનો રહેવાસી. તેને સ્વામીશ્રી છાત્રાલયમાં પધાર્યા ત્યારે સાહજિકપણે કહેલું, બાપા અમારે ગામ પધારજો. સારું, એ બાજુ નીકળીશ ત્યારે આવીશ. સ્વામીશ્રીએ તે કિશોરને વચન આપેલું. તેઓની એ વિશેષતા હતી કે સહેજ વાર્તાલાપો પણ તેઓના મનમાં શિલાલેખની જેમ કોતરાઈ જતા. તેથી આજે તેઓ એક નાનકડા કિશોરને આપેલા વચનની પરિપૂર્તિ કરવા જઈ રહેલા. જોકે સ્વામીશ્રી જ્યારથી કાંકરાવાડી આવવાનો કાર્યક્રમ ગોઠવ્યો ત્યારથી ગણેશની મૂંઝવણ વધી ગયેલી, કારણ કે તેનું ગામ પોતાના નામને સાર્થક કરે તેવું જ હતું. આ ગામમાં કાંકરા અને વાડી વગડા સિવાય બીજું હતું શું? અહીં વીજળી ન હોવાથી પંખા બત્તીના નામનું તો નાહી જ નાખવાનું હતું. ગામ આખામાં શૌચાલય કે બાથરૂમની સુવિધા ન હોવાને કારણે શૌચ માટે હતા ખુલ્લા ખેતર અને સ્નાન માટે ખુલ્લી ચોકડી. ગામમાં હતા હરોળબંધ કાચા મકાનો, જેના ઓરડા પણ હવા ઉજાસ વિનાના. આવા ગામમાં 2-4 કલાકનું રોકાણ પણ કઠે, જ્યારે સ્વામીશ્રીએ તો અહીં રાત્રિ રોકાણ સહિત આખો દિવસ ફાળવેલો. તેથી ગણેશ તો મૂંઝાતો જ હતો, પણ તેના ખાસ આગ્રહને કારણે વિદ્યાનગરથી આવેલા બે યુવાનો પણ વિમાસણમાં હતા કે આવી અગવડમાં સ્વામીશ્રીને ફાવશે કે કેમ? પરંતુ બન્યું સૌની ધારણાઓથી સાવ વિપરીત જ. સ્વામીશ્રી પધાર્યા ત્યારે ખાડા ટેકરાવાળા ધૂળિયા રસ્તાને કારણે ધૂળના ગોટા વચ્ચેથી પ્રગટ થયા હોય તેમ લાગ્યું, પણ તે વખતે તેઓ તો ખુશ મિજાજમાં જ હતા. તેઓનો સામાન ગાર માટીની દિવાલોવાળા ઘરમાં ગોઠવાયો, છતાં સ્વામીશ્રીના ચહેરા પર એ જ પ્રસન્નતા રહી. રાત્રે નાના ફળિયામાં પાંખી સંખ્યા વચ્ચે પેટ્રોમેક્સના અજવાળે તેઓને સભા કરવાની થઈ, તોય તેઓના શબ્દોમાંથી આનંદના સૂર પૂર જ ઉમટતા રહ્યા. રાત્રે સુવા માટે ગામના એકમાત્ર પાકા મકાનના ધાબા પર સ્વામીશ્રી માટે ભોંય પથારી પાથરવામાં આવી, પણ ત્યાંય તેઓ અલમસ્તાઈથી પોઢ્યા. બીજે દિવસે સવારે ગામમાં કરેલી પધરામણીઓમાં તો તેઓ પરસેવે નાહી રહ્યા, છતાં તેઓની મુખમુદ્રા પર મજાનો જ મિજાજ રહ્યો. બપોરનો તાપ તો તોબા પોકારે તેમ હતો. તેમાં પંખાની સુવિધા વિના સ્વામીશ્રી સૂતા, પણ શાંતિની પછેડી ઓઢીને. એક આખો દિવસ અગવડ અડચણ વેઠીને સ્વામીશ્રી તારીખ 2/5ની સાંજે વિદાય લેવા તૈયાર થયા ત્યારે પણ તેના મુખ પર તાજગી જ વરસતી હતી.
બાલભક્ત પ્રહલાદ માટે નૃસિંહ ભગવાને જે દિવસે પૃથ્વી પર પધારીને પોતાની ભક્ત વત્સલતાનો પુરાવો પૂરેલો, જે આજની નૃસિંહ ચતુર્દશીની સંધ્યા હતી, એ જ દિવસે એક યુવાન માટે સ્વામીશ્રી ગામમાં પધારીને પોતાના સ્નેહનો સાથીઓ પૂરો કર્યો. ફરક એટલો રહ્યો કે નૃસિંહ પાસે એક પ્રહલાદ સિવાય કોઈ જોઈ શકતું નહોતું, કારણ કે તે સ્વયં સ્વરૂપ ભયંકર હતું. જે રાજે સ્વામીશ્રી પાસે આખું ગામ ભેગું થઈ ગયેલું, કારણ કે ભગવાનનું સ્વરૂપ શુભંકર હતું. તેની આરતી ઉતારતા સૌના અંતર ગાઈ રહ્યા, હરિ તમારા હેતનો હું પાર કઈ પેરેલો હું.
પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ભગવાન સ્વામિનારાયણની જે પરાવાણી વચનામૃત, એમાં સારંગપુર પ્રકરણનું 18મું વચનામૃત છે. એમાં ભગવાન સ્વામિનારાયણે વાત કરતા કહ્યું છે કે શ્રદ્ધાવાન પુરુષ હોય અને એને જો સાચા સંતનો સંગ મળે અને સંતના વચનને વિશે શ્રદ્ધાવાન થાય તો એનામાં સ્વધર્મ, વૈરાગ્ય, વિવેક, જ્ઞાન, ભક્તિ, ઉપાસના આદિ કલ્યાણકારી ગુણો એ ઉદય થાય છે. તો આ બધા કલ્યાણકારી ગુણો આપણે બધા મેળવવાના છે અને એના માટે જ આપણે આ સત્સંગ કરીએ છીએ. તો મહારાજે એવા ગુણો મેળવવા માટે આપણને ઉપાય બતાવ્યો કે શ્રદ્ધાવાન થવું. અને શ્રદ્ધાવાન તો હોય, પોતે શ્રદ્ધા તો કરી હોય, પણ પાછું મહારાજ કહે છે કે એને સાચા સંતનો સંગ મળ્યો, એના વચન વિશે શ્રદ્ધાવાન થાય. તો શ્રદ્ધા એકલી હોય, ખૂબ શ્રદ્ધા હોય, પણ પછી ખોટા જો સંતને જોડાઈ જાય તો એને ખોટ આવે. બ્રહ્મસ્વામી યોગીજી મહારાજ ઘણી વાર વાત કરતા કે એક મહાત્મા હતા અને એ પોતે કોઈ એમને નિયમ ધર્મનું કોઈ ઠકાણું હતું નહીં, પોતાની મનસ્વી રીતે વર્તતા હતા. અને એમાં એક મુમુક્ષુ એ અવારનવાર એમને ત્યાં આવે, એમનો સમાગમ કરે, એમની પાસે બેસે, ઉઠે, એ બધી વાત કરે. પછી જે મહાત્મા હતા એમનો તો દેહ પડી ગયો, અને દેહ પડ્યા પછી એમને ભૂતની યોનિની પ્રાપ્તિ થઈ અને ભૂત થયા. હવે એને વિશે જે હેતવાળા જે મુમુક્ષ હતા એનો પણ જયારે અંતકાળ આવ્યો અને એ વખતે એના ગુરુ એને લેવા માટે આવ્યા, ત્યારે એ તો ખુશ થયો કે વાહ, મારા ગુરુ મને લેવા માટે આવ્યા. પણ એને લઈ જાય પછી ક્યાં મૂક્યો? એ મૃત્યુની જે ગાડી હતી ત્યાં લઈને એને મૂક્યો. ત્યારે પેલા મનુષ્ય કહ્યું કે ગુરુજી મને અહીં કેમ લાવ્યા?
તો કે જો હું મરીને ભૂત થયો છું અને તે મારે વિશે એક કરી દઉં તો તને પણ એ જ પ્રાપ્તિ કરાવું. એટલે તમારું ભૂત છે એને પીવાની લઘુશંકા અને ખાવાનું આ મળ આ જ છે. અને એ રીતે એને પણ આ રીતે આ મળતરની ખાલી આગળ લઈ ગયા. તો જો શ્રદ્ધા તો હતી, પણ આવા ગમે તેવામાં જો શ્રદ્ધા રાખી તો એનું એને અધોગતિ થઈ. એ માટે શ્રદ્ધાવાન પુરુષ તો હોય એને પાછા સાચા સંત મળવા જોઈએ. એ પૂજ્ય પરિવાર પણ વાત કરી, ઘનશ્યામબાપાએ પણ જે વાત કરી કે આપણને સાચા સંત કહેતા ભગવાનના એવા અખંડ ધારક, ભગવાનના આદેશ પ્રમાણે નિષ્કામ, નિર્લોભ, નિસ્વાર્થ, નિષ્ક્રિય, નિર્માણ આ પંચવ્રતમાં યુક્ત હોય, જેને એવી એકાંતિક સ્થિતિ, બ્રાહ્મી સ્થિતિ હોય, ભગવાનના એવા અખંડ ધારક હોય, આવા જ સંત મળે અને એના વચનમાં જો શ્રદ્ધાવાન થાય કે આ જે કહે છે એ સાચું જ છે, એ આપણા હિત માટે છે, આપણા કલ્યાણ માટે છે, એમ સમજી અને પોતાની બુદ્ધિનો લોભ વાપર્યા વિના કેવળ એવાના વચનમાં વિશ્વાસ રાખીને જો કરે તો જરૂર એનામાં આ બધા ગુણો, જે શ્રદ્ધાનો વૈરાગ, વિવેક, ભક્તિ, આ બધા ગુણો એ ઉદય થાય છે. તો આ ગુણો એને આવે છે કે શાને કારણે? એ સંત છે, એને ભગવાનનો અખંડ સંબંધ છે અને ભગવાનના અખંડ સંબંધને કરીને ભગવાનમાં જે અનંત કલ્યાણકારી ગુણો છે એ કલ્યાણકારી ગુણો એ આવા એમના સંબંધવાળા, એમના અખંડ ધારક આવા જે ગુણાતીત સંત છે એને વિશે પણ આવા ગુણો આવે છે. અને એમનામાં આ બધા અનંત કલ્યાણકારી ગુણો કયા છે તો એનો જે કોઈ સંગ કરે એને એ ગુણો આપે છે. ગુણાતીત સ્વામી વાતમાં પણ કહ્યું છે કે એક દેશી સંત હોય એના ગુણો એના સંગે કરીને એક ગુણ આવે, અને જે સર્વદેશી સંત હોય એના સંગે કરીને સર્વ ગુણ આવે. એટલે કે કોઈ સંત હોય જેના જ્ઞાનની દ્રઢતા હોય તો એનો જે કોઈ સમાગમ કરે તો એ મુમુક્ષુમાં એને જ્ઞાનની દ્રઢતા કરે છે. જેનામાં ધર્મની દ્રઢતા હોય એવા સંતના યોગ કરે તો એનામાં મુમુક્ષુમાં ધર્મની દ્રઢતા કરે. જેનામાં ભક્તિની દ્રઢતા હોય તો એ મુમુક્ષુમાં ભક્તિની દ્રઢતા, જે જે ગુણ હોય એ ગુણ એ મુમુક્ષુને આપે છે. એટલે એક એક ગુણ શીખવા માટે આવી રીતે જુદા જુદાની પાસે જવું પડે. પણ ગુણાતીત સ્વામી કહ્યું કે સર્વદેશી જે સંત હોય, એટલે કે સર્વગુણ સંપન્ન જો સંત હોય તો એને એમાં જો જોડાય તો એનો સર્વગુણ એક જ જગ્યાએ આવી જાય, ઓલ ઇન વન. તો એવા સર્વગુણ સંપન્ન સંત એ ગુણાતીત સંત છે અને આપણે સૌભાગ્યશાળી છીએ એ આપણને એવા ગુણાતીત સંત પ્રગટ પુરુષોત્તમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ મળ્યા છે. આપણે શોધવા જવાનું નથી, આપણે એને મેળવવા માટે તપ કર્યા નથી, આપણે એવા કોઈ વ્રત ન કર્યા નથી, દાન કર્યા નથી. સહેજે સહેજે આપણે એમની કૃપા કરી અને આપણને યોગ થયો છે અને એમણે આપણને સ્વીકાર્યા છે, પોતાના શિવ તરીકે એમણે સ્વીકારી અને આપણા ઉપર કૃપા દ્રષ્ટિ કરે છે. તો એ આપણે એવા આપણે ભાગ્યશાળી કહેવાઈએ કે આપણને એવા ગુણાતીત સંત સહેજે સહેજે મળ્યા છે. એ આખી ગુણાતીત પરંપરા, ગુણાતીત સ્વામી, ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ, વર્તમાન કાળે પ્રગટ પુરુષોત્તમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ, આવી દિવ્ય અલૌકિક જે આ પરંપરા એ ભગવાનની કેવળ કૃપા થકી એ આપણને પ્રાપ્ત થઈ છે.